તો સ્વાગત છે મિત્રો તમારા બધાના નવા બ્લોગમાં. કેમ છો બધા? મજા મજા છો? તો પહેલાં આગળ આપણે ગાડું મૂકવા જવાનું છે. તો આ પડ્યું કેમ કે એને ગાડે માંડી સારું. આપણે ગાડું મૂકવા જવાનું છે ને, આગળ ઓલી વાળીએ જાવ. કાલે આપણે પાણા હાર્યા તે બધે હમા કરું. ચાલો આપણે ગાડું મૂકવા ટાઈમ. પેલો ટ્રેક્ટર લૂસો ભાઈ ગઈ. તો આપણે કાલે લાઈટ ફિટ કરી દો આજે. હા, ચાલો તમને પાછી બતાવીએ. ચાલુ કર. હાલો, વારી લઈ લે ભાઈ, ચાલે ચાલુ કર. चलो स्टार्ट। चलो आगे गया, अभी जाएगा पीछे। લો ભાઈ, તો આપણે નીકળી જઈએ ગાડું લઈને. જોઈ લો, તો સુરજ દાદા પણ નીકળી ગયા. હાલો આપણે ગાડું મૂકી ગયો. તમને ગામ મોટું ભાઈ દેખાડે તો આપણે આમથી એની કરીને મૂકવા જવાનું છે. તો હાલો આપણે એની કરીને મળી ભાઈ. હાલો ભાઈ, તો ગાડું મૂકી દીધું. હાલો આપણે વાડીએ જઈએ. હા, હાલો ભાઈ, તો આપણે આ વાડીએ આવી ગયા. તો એટલા પાણા છે તો હાલો, તો અહીંયા નાખે હવે. હાલો તો ભાઈ, આપણે આવતી રહે તો ઓલી વાડીએથી બપોરે. હવે આપણે જવાનું છે પછી કાલે સવારે, કેમ કે થોડાક પાણા રહી ગયા નાખવાના. તો આપણે આ પતરા ઉતારવા. હવે આ સીડીઓ છોડાવે, જો અહીંથી છોડે, અહીંથી છોડે, પછી આ પાણા ઉતારવું એટલે પછી આ પતરા ઉતરશે. તે આ બધું ઉતાર લેવું, ઉતાર લઈને કેમ કે પાણા કેટલે ને તો આ દિવાલ પડી જશે. તમને બતાવી દઉં. આ આટલી આખી પડી દેવાનું છે અહીંથી લઈ ચટવાથી. પછી આ પતરા ઉતારી અહીં બાંધે આડા. તો અહીં એટલે અહીં બે બોર્ડ બાંધી. તો જો ભાઈ, એક પાણો પાડી નાખો જરિયો. જો રીતે વિજય ઉતાર મને વીરો નહીં ઉતર નહીં પાણો. જો પાણો ઉતારી. હાલો ભાઈ, તો આપણે ગાડું રોડો કાકા દાન બાપા વાળું, કેમ કે ઓલું ગાડું છૂટું નથી ને ટ્રેક્ટર બેરિંગ ખોવાઈ ગયું હતું. અંબે જાય. હાલો આપણે ત્યાં જઈને તમને બતાવું. બધું ગાડું રોડાઈ લીધું કર્યું. એવડું ગાડું છે. જો આ કે આ કારી છે આવી એવડું ગાડું. ચાલો આપણે ઘડીક રહીને મળીએ. આપણે આવડમાં ડેરી તમને બતાવી દઉં. ત્યાં જઈને તમને બધું દેખાડ. બાય. હાલો ભાઈ, આપણે આવડમાં ડેરીમાં પૂગી ગયા. તો આવડમાં ડેરી તો આપણે જઈએ હળરાટી નીચે. ચાલો આજનો મિની બ્લોગ આપણે અહીં પૂરો કરીએ. મળીએ કાલે મિની, કેમ કે કાલે આપણે ઘણું કામ છે બાકી. તો આજનો મિની બ્લોગ પડે ચેનલનો સબસ્ક્રાઈબ. બાય.